Vadodara શહેરના હરની રોડ વિસ્તાર પર આવેલી એક સોસાયટીમાં રહેતા પાટીલ પરિવારે ઘરે શ્રીજીની સ્થાપના કરી છે. દર વર્ષે અલગ અલગ થીમ પર ડેકોરેશન કરીને સમાજને એક સુંદર મેસેજ આપવાનો પ્રયાસ આ પાટીલ પરિવાર કરતો આવ્યો છે. ત્યારે આ વર્ષે સમાજને ટ્રાફિક અવેરનેસનો મેસેજ આપતું ડેકોરેશન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરની નૂતન સૌરભ સોસાયટી, વિજયનગર, હરની રોડ ખાતે રહેતા અમૃતા સંતોષ પાટીલ ઘણા વર્ષોથી પોતાના ઘરે પરિવાર સાથે શ્રીજીની સ્થાપના કરી રહ્યા છે. દર વર્ષે આ પરિવાર ગણેશ સ્થાપનામાં અલગ અલગ વિષયો ઉપર ખૂબ સુંદર મજાનું ડેકોરેશન કરે છે. આ ડેકોરેશનની સાથે સમાજમાં એક સારો સંદેશ પણ આપતો આવ્યો છે. ત્યારે વડોદરા શહેરમાં દિવસે ને દિવસે અત્યારે રોડ અકસ્માતના બનાવો વધી રહ્યા છે અને જેનું મુખ્ય કારણ ટ્રાફિકના નિયમોની અવગણના કરીને બેફામ રીતે જે વાહન ચલાવવામાં આવી રહ્યું છે તે છે. રોજે રોજ અખબારમાં અકસ્માતમાં જીવ ગુમાવવાના સમાચાર સાંભળીને આ પરિવારે શ્રીજી જોડે મદદની ગુહાર લગાવી છે અને તેઓનો વિશ્વાસ છે કે શ્રીજી કહેશે તો દરેક વ્યક્તિ ટ્રાફિકનો નિયમ પાળશે અને શ્રીજીના આશીર્વાદથી જ અકસ્માતના બનાવો ઓછા થશે. આ વિચારની સાથે જ આ વર્ષે અમૃતા સંતોષ પાટીલના ઘરે બેટરી સંચાલિત ટોય કારમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે અને ટ્રાફિક અવેરનેસના વિષય ઉપર ખૂબ સુંદર મજાનું આકર્ષક ડેકોરેશન હાથ ધરવામાં આવ્યું છે. આ ડેકોરેશનની નોંધ વડોદરા સિટી પોલીસ દ્વારા પણ લેવામાં આવી છે અને વડોદરા સિટી પોલીસ દ્વારા અને વડોદરા સિટી પોલીસના તેઓના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આ ગણેશજીનો વિડીયો પણ જોવા મળી રહ્યો છે.